હેલો એવરીવન, આજે અમે આવી ગયા છે અમારા ગામમાં. આ મિલન છે, આ મારો ભાઈ છે બ્લડ ગ્રુપ વાળો. અને આ અમે આજે પાણી જોવડાવતા છે અહીંયા બોર કરવા માટે. પહેલાં એ લોકો અહીંયા જોયું, મસ્ત આવ્યું છે. પાછા આ લોકો એકવાર કરી બતાવે તો તમને બતાવીએ વિડીયોમાં.
આ નારિયેળથી જતા છે.
આ ભાઈ નારિયેળથી જોઈ છે. આ અંકલ, પેલા અંકલ આવી રીતે લાકડાથી બી કરે છે, તમે જોઈ શકો છો આવી રીતના. આ લાકડું જો આવું અહીંયા નીચું થયું. આજે લાકડું નીચું થયું ત્યાં પાણી રહેવાની શક્યતા વધારે હોય એવું કંઈ. વિરલ, કંઈ બોલવું હે તારે? કાકા હવે નારિયેળ બી ઊંચું કરીને જોતા છે. આજે કદાચ બોર કરાવી નાખવાના છે, પછી તમને બોર પણ બતાવીશું. અહીંયા જ બતાવે વિરલ, ખૂણામાં અહીંયા.
હા, એટલે મૂકો તો ખરા ચોપાઈ મૂક ભાઈ, સામાન મૂકે નહીં ચોપાઈ બતાવ. આ લાકડી લઈને ભાઈ બે ત્રણ જગ્યાએ લઈને કનુભાઈ, બે ત્રણ જગ્યાએ
ત્યાં એ લોકોને કંઈ ડિસ્કશન ચાલે છે. સંદીપભાઈ કહે છે બધું સાયન્ટિફિક જ છે આ બધું બી. સંદીપભાઈ, તમારું શું કેવું?
બસ કઈ નહીં યાર.
સંદીપભાઈ કહે છે કે બધું સાયન્ટિફિક છે થોડુંક. આ ઓ પોઝિટિવ ને એવું બ્લડ ગ્રુપ હોય તેનું થઈ જાય. એટલે આ બે માણસનું જે અમે બોલાવ્યા છે અંકલ, એ લોકોનું ઓ પોઝિટિવ જ બ્લડ ગ્રુપ હશે, એ લોકો જોઈ શકે છે એમ.
બતાવો વિડીયો ભાઈ.
આ વિડીયો બતાવ્યા ને.
નજીક લઈ જઈને બતાવો કાકા.
હા, અંકલ પાછા ચેક કરે છે. એ લોકોએ વચ્ચે તો કરી દીધું, અમે કીધું કે ખૂણામાં બોર કરી. કયું ખૂણાવાળું?
અહીંયા બે વાત કેમ તને.
શું વાત કહેવાનો?
આ જે વસ્તુ કરવામાં આવી રહ્યું છે ને તેમ સાયન્ટિફિકલી બી છે અને તમે શું કે અંધવિશ્વાસ બી કહી શકો, પણ આ સક્સેસફુલ થાય છે. બે ત્રણ વાર મેં જોયું છે, મેં કરાવેલો ત્યારે બી આ કાકાએ કીધેલું કે અહીંયા આટલા ફૂટ પર પાણી આવે. મારી તો રીલ બી મેં અપલોડ કરેલી છે અને આવી ગયેલું. હવે આપણે એને અંધશ્રદ્ધા કહીએ કે પછી સાયન્ટિફિક કહીએ તે તમારે જાતે નક્કી કરીને અમને કોમેન્ટ બોક્સમાં કહી દેવાનું.
કા ઇન્સ્ટામાં કરેલી છે?
હા, ઇન્સ્ટામાં ફ્લાયર 24.
આઈડી બોલ દે વિરલની. ફ્લાયર 24 આઈડીમાં વિરલે મૂકેલું છે.
જ્યારે મેં બોર કરાવેલો ને ત્યારે અમે કરેલું, કાકાએ કીધેલું કે 3 પાઇપ જશે એટલે પાણી આવી જશે એમ. હા, તો ત્રીજો તો નહીં પૂરો થયેલો, બે અઢીમાં જ આવી ગયેલું.
ત્રણમાં આવી ગયેલું. અઢીમાં જ આવી ગયેલું. જો કાકા લોકો એવું કંઈ એટલા બધા બી એજ્યુકેટેડ કે એવું કંઈ નથી, મતલબ
અને બીજું એવું છે કે એ લોકો કંઈ ફિક્સ પેડ બી નથી કે તમારે આટલા પૈસા જ આપવાના.
હા,
અંધાધૂન કરવા કરતાં આ લોકોને બોલાવીને ટ્રાય કરાય ને એમ.
યસ. જો ત્યાં વચ્ચે આવે છે ને તો બહુ વધારે પેલું થાય છે. મેં તમને બતાવું, અહીંયા જ સૌથી વધારે પાણી છે.
એકવાર કરો ને કાકા પેલું લાકડું.
કાકા કરો ને પાછળ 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 જઈને આગળ આવો છો.
આ લાકડું જોજો હવે તમે, અહીંયા વચ્ચે જ સૌથી વધારે છે એવું કહેતા છે એ લોકો. આ અંકલે બી એ જ કીધું. હા જો, આ ભાઈએ બી એ જ કીધું, અહીંયા સૌથી વધારે છે. આ રાજુભાઈ છે ચડાવના. રાજુભાઈ તમે? આ કનુભાઈ વહેવલ.
ટાઈટ વાળી.
ત્યાં સૂર્ય કાકા આવી ગયા છે મારા અંકલ.
ના, એમ ટાઈટ પકડ.
પણ અમે કાં પોઝિટિવ છે. વિરલ કે તું પણ ટ્રાય કરી શકે કે આ જી મારો ભાઈ કરે છે. કઈ થયું?
નહીં નહીં, હે
ખેંચે એમ? મારો ભાઈ કહે છે કે થોડું ખેંચે જેવું તો છે.
નહીં નહીં, એનો દોસ્તાર જ, મારો દોસ્તાર મેં કરીને.
અહીંયા જ આ લોકોએ ભૂમિપૂજન પણ કરેલું હતું. મેં તો નહીં આવેલો હતો ભૂમિપૂજનમાં. હવે બીજે ચેક કરે છે Jignesh scientist
તમારે કાયમ કામ ને એટલે બધા કોન્ટેક્ટમાં સારા છે
with arts degree.
એમ ને કાકા?
હા, એમ.
એવું થઈ એમ તો તમે તમારે જ ખબર પડે, તમે પકડી જાઓ ને.
એ જો એ બાજુ લગ્ન ચાલે છે તો લગ્ન ગીત તમે કદાચ સાંભળી શકો છો.
પણ ટેસ્ટ થઈ જાય કે નહીં?
મારા પાસે એમ તો હળ્યા છે, પણ તો હળ્યા મેં નહીં લાવ્યો.
હળિયાઓ છે કેમક પકડવાનું, કેમક?
ઊભું પકડવાનું. હા, બસ.
હા, નજીક આવો તો. બ્લડ ગ્રુપ જ મેં તને કીધું ને.
આ ભાઈએ તો પહેલી વાર જ કરેલું છે તો બી થઈ ગયું.
હા, મેં તને કીધું બ્લડ ગ્રુપ જ ઓ પોઝિટિવ હોય તેના.
સંદીપભાઈ કહેતા છે એમ.
પેલી બાજુ નહીં કે?
જો પેલા જે અંકલ હમણાં લાકડું લીધું ને એ તો એમણે એ તો નારિયેળ જ કરે છે, પણ હમણાં પહેલી વાર લાકડાથી એ કર્યું તો એમનાથી પણ થઈ ગયું એવું કહે છે. હવે વિરલે કીધું એમ મેં બી આ બધું કંઈ બહુ જોયું નથી, પણ હવે ઘણા આ બાજુ આવી રીતના પાણી જોવડાવે છે અને સક્સેસ જાય છે. જો તમારા બી આવું પાણી નીકળતું જ નહીં હોય તો જણાવજો, અમે અહીંયા કોન્ટેક્ટ નંબર શેર કરી દઈશું બંનેના, તમે બી બોલાવી શકો છો. કારણ કે ઘણી જગ્યાએ 3-4 વાર પાણી નથી નીકળતું. અમુક પાણીવાળા વિસ્તારમાં તો વાંધો નહીં, પરંતુ ડાંગ જેવા વિસ્તારમાં ઘણી વાર નથી નીકળતું, આવી રીતે નીકળે છે પછી પાણી. તો બન્યા રહો, કદાચ આજે જ બોર કરીએ તો તમને બતાવીએ વિડીયોમાં આગળ. તો બોર તો આજે નથી કરવાના ફ્રેન્ડ્સ. હવે અમે અહીંયા વહેવલ પેલા કાકાને મૂકવા આવેલા ને આ ભોલું સેન્ડવિચમાં સેન્ડવિચ ખાવા ઊભા છે. અહીંયા મસ્ત લાગે છે એવું મામાના છોકરાએ કીધેલું, મસ્ત લાગે છે.
પાછળમાં અહીંયા દેખાઈ જ રહ્યું છે.
તો તમે પણ અહીંથી જતા હોય તો આવજો આ ઉમરા વહેવલ રોડ. અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
RP vlogger.
Thanks for watching. RP vlogger Milan સાથે આવેલા છે અમે. Okay, thank you, bye.